નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર LPG ગેસ સિલિન્ડરમાં 100 રૂપિયાનો ઘટાડો. આજના સૌથી મોટા ખેડૂત માટે કપાસના સમાચાર, ખેડૂતોની આવક વધશે, સોનાના ભાવમાં વધારો, મફત ગેસ સિલિન્ડર યોજના, ખેડૂતોને 50,000 રૂપિયાની સહાય, હવામાન વિભાગની નવી આગાહી, ખેડૂતો માટે ખુશખબર, 80,000 યુવાનોને મળશે નોકરી, રોબોટ કરશે ખેતરમાં કામ, પાકના વળતર અંગે માંગ, સીએનજી ભાવમાં ઘટાડો અને ગામડાઓને મોટી ચેતવણી, સિમ કાર્ડ માટે મોટો નિર્ણય અને સરકાર દ્વારા ખેડૂતો માટે આપવામાં આવી છે મોટી યોજના. અને મિત્રો, આજના સૌથી અંતિમ સમાચાર કોંગ્રેસની મોટી જાહેરાત. આ તમામ સમાચાર વિશે વાત કરીએ જે પહેલાં મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર, એમને ખાસ વિનંતી, ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લે. નમસ્કાર ખેડૂત મિત્રો, તમારા માટે આજના તાજા અને ઉપયોગી ખૂબ જ મહત્વના સમાચાર આવી ગયા છે. આજના આ સમાચાર જોવા માટે આજનો આ વિડીયો અંત સુધી જોતા રહેજો, તેમજ તમારા દરેક મિત્રો સુધી આ સમાચાર મોકલી દેજો, જેથી કરી અમને પણ પ્રોત્સાહન મળે અને દરેક મિત્રોને આ સમાચાર વિશે જાણકારી મળે. તો તમારા દરેક ગ્રુપમાં આ સમાચાર શેર કરી દેજો. અને જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર, એમને ખાસ વિનંતી છે, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી આવા ડેઇલી સમાચાર, તમારા ઉપયોગી અને કામના સમાચાર તમને સમયસર મળતા રહે. આજના સમાચારની શરૂઆત કરીએ તો LPG ગેસ સિલિન્ડરમાં 100 રૂપિયાનો ઘટાડો થયો છે. જે ગેસ સિલિન્ડરમાં 200 રૂપિયાનો ભાવ ઘટાડો થયો હતો એ ગેસ સિલિન્ડરમાં ફરી એક વખત 100 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. મહિલા દિવસ પર મોદી સરકારે મોટી ભેટ આપી છે. એલપીજીના ભાવમાં 100 રૂપિયાનો ઘટાડો કર્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે ટ્વીટ કર્યું હતું કે આજે મહિલા દિવસ પર અમારી સરકાર LPG સિલિન્ડરના ભાવમાં 100 રૂપિયાનો ઘટાડો કરવાનો નિર્ણય લીધો છે. આનાથી દેશભરના લાખો પરિવાર પરના નાણાકીય બોજ નોંધપાત્ર રીતે હળવો થશે. ખાસ કરીને અમારી નારી શક્તિને પણ ફાયદો થશે. તો મિત્રો, તમને શું લાગે છે કે આ નિર્ણયથી શું જે દેશભરના લાખો પરિવાર છે એમના નાણાકીય બોજમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળશે કે નહીં, એ તમે નીચે કમેન્ટમાં જણાવી દેજો. ત્યારબાદ મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત અંગેના સમાચાર, જેમાં અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ, સફેદ અને કાળા તલનું વાવેતર કરવામાં આવ્યું હતું. સાવરકુંડલા યાર્ડમાં પણ મોટી મગફળીના 1297 રૂપિયા ભાવ રહ્યો હતો. તો સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ભાવ 1400 રૂપિયાથી 1630 રૂપિયા સુધી નોંધાયો હતો, જ્યારે કપાસની 1550 મણની આવક નોંધાઈ છે. આ સિવાય સાવરકુંડલા યાર્ડમાં ચણાની જણસની છે એમની પણ હરાજી કરવામાં આવી હતી. ચણાનો ભાવ 1030 રૂપિયાથી લઈને 1144 રૂપિયા પણ બોલાયો હતો. ત્યારબાદ મિત્રો, ખેડૂતોની આવક વધશે. સરકારે ભારતમાંથી ડુંગળીની નિકાસ કરવાની મંજૂરી આપી દીધી છે. હવે દેશભરમાં ભૂટાન, મોરેશિયમ અને બહેરીન જેવા પડોશી દેશોમાં ડુંગળીની નિકાસ કરવામાં આવશે. ડુંગળીની ખેતી સાથે સંકળાયેલ ખેડૂતો લાંબા સમયથી આની માંગ કરી રહ્યા હતા. રિપોર્ટ અનુસાર 4750 ટનથી ડુંગળી છે દેશની બહાર જશે. ગયા અઠવાડિયે જ ભારત, સંયુક્ત આરબ અમીરાત, યુએઈએ અને બાંગ્લાદેશમાં કુલ 64,400 ટન ડુંગળીની નિકાસ કરવાની પરવાનગી આપી હતી. આથી મિત્રો, હવે ખેડૂતો દ્વારા ડુંગળીનું વધુ ઉત્પાદન છે એ શરૂ કરી દેવામાં આવ્યું છે.
સોનાના ભાવમાં પણ વધારો. મિત્રો, સોનાના ભાવ પહેલીવાર 65,000ને પાર ગયા છે. 10 ગ્રામની કિંમત 65,049 રૂપિયા થઈ ગઈ છે. તે જ સમયે આજે ચાંદીના ભાવ પણ વધ્યા છે. તેમાં 411 રૂપિયા વધીને ચાંદીનો ભાવ છે એ 72,121 રૂપિયા થઈ ગયો છે. વર્ષના અંત સુધીમાં સોનું 67,000 સુધી પહોંચવાની શક્યતા દેખાઈ રહી છે. પણ મિત્રો, સોનાના ભાવમાં વધારો આટલા માટે આવ્યો છે કે 2024માં વિશ્વ મંદીનો ભય દેખાઈ રહ્યો છે. તેમજ લગ્નની સિઝનને કારણે સોનાની માંગ વધી છે. તેમજ મિત્રો, વિશ્વભરની સેન્ટ્રલ બેન્કો દ્વારા પણ જે છે એ નોંધપાત્ર વધારો કરવામાં આવી રહ્યો છે, જેના કારણે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, મફત ગેસ સિલિન્ડર યોજના. તો મોદી સરકાર જે 75 લાખ નવા ગેસ કનેક્શન આપવાનો નિર્ણય કર્યો છે કે જેથી જે લોકોએ અગાઉ ફોર્મ ભર્યા હતા એ લોકોને હવે 5-5 કિલોના 2 સિલિન્ડર તેમજ 14.12 કિલોના એક સિલિન્ડર અને ગેસનો ચૂલો, લાઇટર અને રેગ્યુલેટર વગેરે સામાન આપવાનું શરૂ થઈ ગયું છે. તેમજ નવા ઉજ્જવલા યોજના અંતર્ગતના જે ફોર્મ છે એ પણ શરૂ થઈ ગયા છે. આથી જે પણ મિત્રો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાનો લાભ લેવા માંગે છે અને આ ગેસ સિલિન્ડર, ચૂલો, લાઇટર વગેરે જેવી વસ્તુઓ મફતમાં ખરીદવા માંગે છે તો એમના માટે આ યોજના છે ફરી શરૂ મૂકવામાં આવી છે. મિત્રો, ખેડૂતોને 50,000 રૂપિયાની સહાય. મિત્રો, પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના છે એવી કે જેમાં હવે ડિસેમ્બર 2024 સુધીમાં લંબાવવામાં આવી છે. અગાઉ મિત્રો તેની છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી, પરંતુ આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. જેમાં નાણાં મંત્રાલયે ટ્વીટ ઉપર માહિતી આપી હતી કે જો કોઈ પણ શહેરી લોકો એટલે કે મજૂર કે કોઈ પણ નાગરિકને કરિયાણાની દુકાન અથવા તો ફૂડ વેચવાની દુકાન કરવા માંગતા હો તો એવા દરેક લોકોને સહાય મળે એ આપવા માટે આ યોજનાને લંબાવવામાં આવી છે. હવામાન વિભાગની પણ નવી આગાહી સામે આવી છે. હવામાન વિભાગની નવી આગાહી મુજબ આવનારા દિવસોમાં ગરમીમાં વધારો થઈ શકે છે. લઘુત્તમ તાપમાનમાં 3 ડિગ્રી અને મહત્તમ તાપમાનમાં 2-3 દિવસ પછી 2-3 ડિગ્રી વધારો જોવા મળશે. ઉત્તર દક્ષિણ દરિયાઈ વિસ્તારમાં 15થી 20 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આવનારા 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે. બીજી તરફ અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 8થી 11 માર્ચ દરમિયાન વાતાવરણમાં પલટો આવી શકે છે અને આ દરમિયાન રાજ્યમાં કમોસમી વરસાદ પડી શકે છે. મિત્રો, ખેડૂતો માટે ખુશખબર. સરકાર ખેડૂતોને મોટી ભેટ આપવાની તૈયારી કરી રહી છે. મોદી સરકાર પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ ખેડૂતોને પાક માટે આપવામાં આવતા વીમા કવરેજનો વ્યાપ વધારવા જઈ રહી છે. આગામી દિવસોમાં ખેડૂતોને આ યોજના હેઠળ તળાવ, ટ્રેક્ટર અને પશુઓ વગેરે માટે વીમા કવચનો લાભ મળી શકે તેવી મોટી તૈયારીઓ ચાલી રહી છે. મોદી સરકાર આ માટે 30,000 કરોડ રૂપિયાની જોગવાઈ પણ કરી શકે છે. તો આવનારા દિવસોમાં તમને વધારે સમાચાર આ ચેનલના માધ્યમથી મળી જશે. 80,000 યુવાનોને મળશે નોકરી. તો મિત્રો, 80,000 યુવાનોને મળશે નોકરી. કેન્દ્રીય કેબિનેટ દ્વારા મંજૂરી મળ્યા પછી 3 ચીપ પ્લાન્ટનો શિલાન્યાસ 2 અઠવાડિયાથી ઓછા સમયમાં કરવામાં આવશે, જે 20-20 હજાર નોકરીઓની સીધી રોજગારી અને લગભગ 60,000 નોકરીઓની સર્જન કરવામાં આવશે. આ માટે ગુજરાત સરકાર દ્વારા મોટું રોકાણ કરવામાં આવી રહ્યું છે. ગુજરાતમાં 22,500 કરોડના માઇક્રોન સેમિકન્ડક્ટર પ્લાન્ટમાંથી પ્રથમ વખત નિર્મિત ચીપ આ વર્ષે ડિસેમ્બરમાં આવવાની છે. રોબોટ કરશે ખેતરમાં કામ. મિત્રો, હવે ખેડૂતોની જગ્યાએ રોબોટ પણ ખેતરમાં કામ કરશે. મિત્રો, એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને રોબોટિક્સ વચ્ચે ઘણી વાતો ચાલી રહી છે. તેમજ અત્યારે એઆઈ મોટા પાયે ક્રાંતિ લાવે છે. એક રોબોટ પણ ખેતરમાં કામ કરે છે.
આનો નમૂનો અત્યારે ઇન્ટરનેટ પર ઉપર દેખાવા લાગ્યો છે. મિત્રો, આ અઠવાડિયે આ વિડીયો છે એ લાઈવ જે છે એ વાયરલ થયો હતો, જેમાં અત્યાર સુધીમાં ઘણા લોકો દ્વારા જોવામાં પણ આવ્યો છે અને શેર પણ કરવામાં આવ્યો છે. અને કેટલાક લોકો એવું પણ કહે છે કે ભવિષ્યનો ખતરો છે એ સામે આવી રહ્યો છે, કારણ કે મિત્રો આને ખતરો આટલા માટે કીધો છે, જો મિત્રો આવું ભવિષ્યમાં જોવા મળશે તો કેટલાક ખેડૂતો છે એ પોતાની જે રોજીરોટી છે એ ગુમાવી દેશે. ત્યારબાદ મિત્રો, પાકના વળતર અંગે માંગ. ખેડૂતોના સંગઠનો પણ સરકાર સામે વિવિધ માંગોની સાથે મેદાનમાં ઉતરી ગયા છે. ભારતીય કિસાન સંઘ દ્વારા તાજેતરમાં થયેલા માવઠાને કારણે કેટલાક વિસ્તારમાં ખેડૂતોને નુકસાન થયું, એનું વહેલી તકે વળતર ચૂકવવા માટે ભૂતકાળમાં પણ કૃષિ માંગ પૂરી થાય એવું કહ્યું હતું, પણ હવે તેના પાક વીમાના પ્રશ્નો હજુ સુધી મળ્યા નથી. તેથી હવે તાત્કાલિક વળતર આપવા માટે માંગણી કરાઈ છે. એટલે કે મિત્રો, અત્યારે જે કાંઈ પણ નુકસાન માવઠાના કારણે થયું છે એનું યોગ્ય વળતર ખેડૂતોને આપવામાં આવ્યું નથી. સીએનજી ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. ચૂંટણી પંચ આ મહિનામાં ગમે ત્યારે દેશમાં લોકસભા ચૂંટણીની તારીખ જાહેર કરી શકે છે. આ દરમિયાન લોકો માટે રાહતના સમાચાર આવ્યા છે કે સીએનજીના ભાવમાં પ્રતિ કિલો 2.5 રૂપિયાના સુધીનો ઘટાડો થયો છે. મોંઘવારીના જમાનામાં સીએનજીના ભાવમાં થયેલા આ ઘટાડાથી લોકોને મોટી રાહત મળવાની આશા છે. ગામડાઓને મોટી ચેતવણી. ગૌચર જમીન પર દબાણને લઈને વિકાસ કમિશનરનું કડક વલણ. વિકાસ કમિશનર દ્વારા રાજ્યમાં તમામ ડીડીઓને પત્ર લખી સૂચન કર્યું છે કે ગ્રામ પંચાયત સ્તરે ગૌચરના દબાણ દૂર કરવા તેમજ ગ્રામ સભા અને પંચાયતની મિટિંગમાં વિસ્તૃત ચર્ચા કરવી તેમજ દબાણ રજિસ્ટરમાં દબાણની નોંધણી કરવી, જે કર્યા બાદ દબાણ દૂર કરવા સાથે નિયમ અનુસાર દંડ કરવાની કાર્યવાહી હાથ ધરવી. સિમ કાર્ડ માટે મોટો નિર્ણય. 2024માં એક જ આધાર કાર્ડથી 9થી વધારે સિમ કાર્ડ ખરીદનાર વ્યક્તિને 50,000થી લઈને 2 લાખ રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવશે. જો કોઈ વ્યક્તિ નવું સિમ કાર્ડ મેળવવા બીજાના સરકારી આઈડીનો ઉપયોગ કરતો જણાશે તો તેમને પણ 3 વર્ષની જેલ થશે અને 50 લાખનો દંડ કરવામાં આવશે. નવો કાયદો લાગુ થયો છે. સરકાર ખેડૂતો માટે લાવી આ મોટી યોજના. અને મિત્રો, કોંગ્રેસની મોટી જાહેરાત. મિત્રો, કોંગ્રેસ લોકસભાની ચૂંટણી માટે એક અભિયાન શરૂ કરી દીધું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર કોંગ્રેસ અભિયાનમાં યુવાનો, મહિલાઓ, ખેડૂતો અને ગરીબો ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. જેમાં મિત્રો રૂપિયા 400માં ગેસ સિલિન્ડર અને અગ્નિવીરની ભરતી બંધ કરીને જૂની ભરતી શરૂ કરવી અને રેલવેના ભાડામાં ઘટાડો કરવામાં આવે તેમજ બેરોજગારી ભથ્થામાં વધારો કરવા તેમજ મહિલાઓને 1500 રૂપિયાની માસિક સહાય સહિતના અનેક વચનો છે એ આપી શકે છે. મિત્રો, આજના સમાચારની શરૂઆત કરીએ તો ડુંગળીના ભાવમાં વધારો. ડુંગળી પહેલાં 15થી 25 રૂપિયા પ્રતિ કિલો વેચાતી હતી, એ હવે વધીને 17 રૂપિયાથી 27 રૂપિયા સુધી કિલોના ભાવે પહોંચી ગઈ છે. રિપોર્ટના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં ભાવમાં વધુ વધારો જોવા મળી શકે છે. આંકડાઓની વાત કરીએ તો માર્કેટિંગ યાર્ડમાં અંદાજે 70થી 80 ટ્રક ડુંગળીના માર્કેટમાં આવે છે અને ત્યારબાદ અહીંથી ડુંગળી છૂટક બજારમાં જાય છે. પણ જો આવક ઘટશે તો ડુંગળીના ભાવમાં વધારો જોવા મળી શકે છે, એટલે કે છૂટક ભાવમાં છે એ વધારો જોવા મળી શકે છે.
હવામાન વિભાગની નવી આગાહી. હવામાન વિભાગની નવી આગાહી મુજબ આવનારા દિવસોમાં ગરમીમાં વધારો થઈ શકે છે. લઘુત્તમ તાપમાનમાં 3 ડિગ્રી અને મહત્તમ તાપમાનમાં 3 દિવસ પછી 2થી 3 ડિગ્રી વધારો જોવા મળી શકે છે. ઉત્તર દક્ષિણી દરિયાઈ વિસ્તારમાં 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકના પવન ફૂંકાઈ શકે છે. આવનારા 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે. બીજી તરફ અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 8 માર્ચથી 11 માર્ચ દરમિયાન વાતાવરણમાં પલટો આવી શકે છે અને કમોસમી વરસાદની પણ આગાહી છે. ત્યારબાદ મિત્રો, ખેડૂતો માટે મોટી ખુશખબર. ખેડૂતોના ખેતરોમાંથી પસાર થતી ટ્રાન્સમિશન લાઇન તેમજ ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતા સમયે જમીન, પાક, ફળાકુ, ઝાડને થતા નુકસાન સામે સરકાર દ્વારા આપવામાં આવતા વળતરના દરમાં વધારો કરવામાં આવ્યો છે. જે તે સમયમાં અને સ્થળના સરકારના પ્રવર્તમાન ઓનલાઈન જંત્રી દરોના 200% લેખે ગણતરી કરીને વળતર ચૂકવવામાં આવશે. જેમાં રાજ્ય સરકાર દ્વારા જંત્રીમાં જો કોઈ સુધારો કરવામાં ન આવે તો વાર્ષિક 10% લેખે વધારો કરવામાં આવશે. એટલે કે ખેડૂતોએ હવે છે એ મૂંઝાવાની જરૂર નથી, એમના પડખે હવે ગુજરાત રાજ્ય સરકાર છે એ ઊભી રહેશે. મિત્રો, પાક વીમામાં રાહત મળશે. સીએમ ભૂપેન્દ્ર પટેલ સાહેબની અધ્યક્ષતામાં મળશે કેબિનેટ બેઠક અને આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે કે કમોસમી વરસાદ અને ખેડૂતોના પાકને નુકસાનનું વળતર આપવા માટે મહત્વના નિર્ણય લેવાશે. તેમજ ખેડૂતોને તેના પાકની ખરીદીમાં પણ ટેકાના ભાવ છે એ આપશે, એ આપવામાં આવે છે. અને સીએમનું એવું કહેવું છે કે ગુજરાતના દરેક ખેડૂતોને પાક વીમામાં રાહત મળે છે અને આ રાહત છે એ આપવામાં પણ આવશે કે જેથી કરી ખેડૂતોને તેનું વળતર પણ મળી શકે. ત્યારબાદ મિત્રો, કે સરકાર દ્વારા ખેડૂતો માટે લાવી છે મોટી ભેટ અને યોજના. દેશમાં ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી લોન બાદ હવે બીજી મોટી યોજના લઈને આવ્યું છે. તેનું નામ ઈ કિસાન ઉપજ નિધિ છે. તે વેરહાઉસમાં રખાયેલી ખેડૂતોની ઉપજ પર ઉપલબ્ધ રહેશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું છે કે આ લોન યોજના હેઠળ ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર સરળતાથી 7% વ્યાજદરે લોન મળશે. જે ખેડૂતોએ કોઈ લોન લીધી હોય તો તે પણ વેરહાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે આ લોન લઈ શકશે. હવે મિત્રો, કેસર કેરીના શ્રી ગણેશ થઈ ગયા છે. ગુજરાતના પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં સિઝનની પ્રથમ કેસર કેરી આવી ગઈ છે. સામાન્ય રીતે ઉનાળાની સિઝનની શરૂઆત થયા બાદ કેરીનો સ્વાદ ચાખવા મળતો હોય છે, પરંતુ ઋતુચક્રમાં આવેલા પરિવર્તનોને કારણે હવે કેરીના પાકની સિઝનમાં પણ ફેરફાર થયો છે. ગયા નવેમ્બરમાં પોરબંદરના માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરી આવી હતી, જેનો ભાવ ઊંચો બોલાયો હતો. હાલમાં સિઝનની પહેલાં જ અહીં જાંબુવતી ફાર્મ ખાતેથી 45 કિલો કેરી આવી છે, જેનો પ્રતિ કિલો ભાવ છે 401 રૂપિયા બોલાયો છે. તો મિત્રો, તમે જાણી શકો છો કે મણનો ભાવ શું હશે. કિલોનો ભાવ જો 400 રૂપિયા હોય તો મણનો ભાવ છે એ તમે અંદાજો લગાડી અને નીચે કમેન્ટમાં જણાવી દેજો. ખેડૂતો માટે મોટી ખુશખબર. તેમજ વધુમાં ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું છે કે ટ્રાન્સમિશન લાઇનોના કારણે જમીનના મૂલ્યમાં થતા ઘટાડા અંગે સરકાર દ્વારા ચૂકવાતા વળતરમાં પણ સુધારો કરાયો છે.
જમીન માલિકીની જમીન ઉપરથી પસાર થતી વીજ લાઇનની પહોળાઈ તથા લંબાઈને અનુલક્ષીને જમીનના વિસ્તારના 15%ની જગ્યાએ 25% મુજબ વળતરનું ચૂકવણું કરવું પડશે. ખેડૂતોની માંગ એવી છે કે વળતર પૂરું મળે. લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે ખેડૂત સંગઠનો પણ સરકાર સામે વિવિધ માંગ સાથે મેદાનમાં આવ્યા છે. ભારતીય કિસાન સંઘ દ્વારા તાજેતરમાં થયેલા માવઠાના કારણે કેટલાક વિસ્તારમાં ખેડૂતોને નુકસાન થયું છે, તેના વહેલી તકે સર્વે કરી અને વળતર ચૂકવવા ભૂતકાળમાં પણ કૃષિમંત્રી દ્વારા છે એ સરકારને રજૂઆત કરવામાં આવી હતી અને સરકાર દ્વારા વળતર ચૂકવવામાં આવ્યું હતું. કૃષિમાં જંગી નુકસાન થયું હોય તેના પાક વીમાના પ્રશ્ન હજુ સુધી મળ્યા નથી, તે તાત્કાલિક આપવામાં આવે તે માટે પણ માંગણી છે એ કરવામાં આવી રહી છે. સરકાર દ્વારા ખેડૂતોના પાક નુકસાનને જે કુદરતી આફતો સામે થતું નુકસાનમાં વળતર છે એ થોડું ઘણું સરકાર દ્વારા આપવામાં આવે છે, પરંતુ ખેડૂતોની એવી માંગ છે કે પૂરેપૂરું વળતર મળવું જોઈએ. મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ સફેદ અને કાળાનું વાવેતર કરવામાં આવ્યું હતું. અમરેલી યાર્ડમાં મોટી મગફળીના 1416 રૂપિયા ભાવ રહ્યો હતો. અમરેલી યાર્ડમાં કપાસની જણસીની હરાજી કરવામાં આવી હતી, જેમાં કપાસનો ભાવ 1042 રૂપિયાથી લઈને 1451 રૂપિયા બોલાયો હતો. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં 2210 ક્વિન્ટલ કપાસની આવક પણ થઈ હતી. ત્યારબાદ મિત્રો, માર્ચ મહિનામાં નવા સમાચાર, નવા નિયમો. રેશન કાર્ડ અંતર્ગત મફત રેશન ગમે તે દુકાનેથી લઈ શકાશે. સરકારની જાહેરાત બાદ દુકાનદારો મુશ્કેલીમાં મુકાયા હોવાનું જાણવા મળી રહ્યું છે. મફત અનાજમાં ક્યારેક એકદમ હલકી ગુણવત્તાવાળા ઘઉં મળતા કાર્ડ ધારકો નારાજ છે. સાથે સાથ સરકારની જાહેરાત એવી છે પણ છે કે કાર્ડ ધારક પોતાનો જથ્થો ગમે તે દુકાને પરથી લઈ શકશે. ગામડાઓને મોટી ચેતવણી, ગોચર કોણ ચરી ગયું? ગોચર જમીન પર દબાણને લઈ વિકાસ કમિશનરનું કડક વલણ. વિકાસ કમિશનર દ્વારા રાજ્યના તમામ ડીડીઓને પત્ર લખી સૂચન કર્યું છે કે ગ્રામ્ય પંચાયત સ્તરે ગોચરના દબાણ દૂર કરવા તેમજ ગ્રામ્ય સભા અને પંચાયતની મિટિંગમાં વિસ્તૃત ચર્ચા કરવી તેમજ દબાણ રજિસ્ટરમાં દબાણની નોંધણી કરવી, જે કર્યા બાદ દબાણ દૂર કરવા સાથે નિયમાનુસાર દંડ કરવાની કાર્યવાહી હાથ ધરવી. આ તમામ અંગે છે એ કમિશનર દ્વારા છે એ કડક વલણ સાથે કહેવામાં આવ્યું છે. હવે મિત્રો, મોદી સરકારની સૌથી મોટી ગેરંટી કે ખેડૂતોનું શું દેવું માફ થશે કે નહીં? તો ગુજરાતમાં ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ખેડૂતોએ 1 લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધી છે. ગુજરાતમાં 47.51 કરોડ, 47.51 ખેડૂતોએ લોન લીધેલી છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશના 16 કરોડ ખેડૂતો પર 21 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાન.